એક વૃદ્ધ વ્યક્તિ કિમ હ્યોંગગુ મગજની ઈજા પછી તેમના શરીરની જમણી બાજુનો ઉપયોગ કરવામાં અસમર્થ છે.
손 이쪽 한쪽은 다 못 쓰니까.
તે તેમના અડધા શરીરનો ઉપયોગ કરવામાં અસમર્થ છે. મારે તેમને શૌચાલયમાં લઈ જવું પડે છે.
화장실도 끌고 가야 하고 다 끌고 다녀야지 혼자 못 다녀.
તે એકલાથી ક્યાંય નથી જઈ શકતા. કિમની પત્નીની તબિયત પણ સારી નથી, જો કે તે તેનું ધ્યાન રાખે છે.
나도 저 사랑병 두 달 입원했다 나왔거든.
હું પણ વાલ્વ્યુલર હૃદય રોગના કારણે અને મારી આઠમી કરોડરજ્જુની સર્જરી માટે પણ લગભગ બે મહિનાથી હોસ્પિટલમાં દાખલ હતી.
여기 심장 이거 판막증 이거 두 갈래 떨고 이것도 팔 분 빼가 가라앉아 그거 스스로.
ત્યારથી માત્ર પંદર દિવસ થયા છે, પણ મારે તેમની સંભાળ રાખવાની છે.
그래갖고 한 십오 일도 안 되던 이 지경이요. 그게 죽겠어 더 나도.
તે મને થાકી રહ્યો છે. ભલે તે બંને દર્દથી પીડાય છે, પરંતુ તેમની પાસે પરિવારનો કોઈ સભ્ય નથી જે તેમની દેખરેખ કરી શકે અને તેઓ આર્થિક મુશ્કેલીઓથી પણ પરેશાન છે.
간호하시면서 어떤 게 제일 좀 힘드세요?
이제 힘든 게
સૌથી મુશ્કેલ તબીબી ખર્ચ છે.
그게 이제 치료비가 뭐가 이제 비용 나가고 막 그런 것이 힘들지요.
અમારામાંથી કોઈ કંઈ નથી કમાતા. અમે માત્ર સરકાર દ્વારા પ્રદાન કરવામાં આવતા પૈસા પર આધાર રાખીએ છીએ, તેથી આ મુશ્કેલ છે.
누가 벌 십원짜리 안 벌고 이렇게 정부에서 보조해 주는 거 그것 갖고 하려는 게 힘들어.
અમારે ડાયપર અને બીજી ઘણી વસ્તુઓ ખરીદવાની હોય છે, તેથી તે ખૂબ કઠણ છે.
기저귀 사야지 뭐 해야지 그런 게 힘들어요. 그런 게 힘들어 그래요.
ગ્યોંગઇન પુનર્વસન કેન્દ્ર હોસ્પિટલ અને આંતરરાષ્ટ્રીય WeLoveU Foundation માતાના પ્રેમને પહોંચાડવા માટે એક થયું. અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ અને WeLoveU ફાઉન્ડેશનના સભ્યો વંચિત પાડોશીઓને સંભાળ રાખે છે જેમને તેમના સમુદાયની સંભાળ અને સમર્થનની જરૂર છે. ફાઉન્ડેશન જરૂરિયાતમંદ પડોશીઓને તબીબી અને દૈનિક જીવનનો ખર્ચ પ્રદાન કરે છે.
국제 WeLoveU 운동본부에서 어, 저희 병원에 입원해 계신 두 환자분들을 어, 이렇게 오늘 어, 나와서 어, 도와주시고 어, 또 훌륭한 치료를 지속적으로 받게 해주셔서 아주 감사합니다.
હું આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનની અમારા બે દર્દીઓને સતત સારવાર પ્રાપ્ત કરવામાં મદદ કરવા માટે આજે આવવા માટે પ્રશંસા કરું છું.
우리 아무 저희도 없는데 그 양반들 와갖고 세상 그렇게 다 해주고 오늘 또 오셔서 감사하고 너무 감사하고 내가 오면서 눈물 다 나오더라고.
અમારી પાસે કંઈ નથી, પણ તેઓ આવીને અમારી મદદ કરે છે. હું ખૂબ આભારી છું કે તેઓ આજે પણ આવ્યા. તેઓ ખૂબ હૃદયસ્પર્શી છે. ભલે આ કઠણ હોય, પણ જો કોઈ એવું છે જે આપણી મુશ્કેલીઓમાં સહભાગી થાય, તો આપણે આશાની દિશામાં એક એક કદમ આગળ વધી શકીએ છીએ. અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ અને WeLoveU ફાઉન્ડેશનના સભ્યો જે એક સાથે વહેંચવાનું જીવન જીવી રહ્યા છે, જરૂરિયાતના સમયમાં મદદ કરવાનો હાથ પ્રદાન કરતા ભરોસાપાત્ર પાડોશી રહેશે.